હાય, આ જોજે, આ જોજે, આ સરકારે ના નહીં પાડી, ના નહીં પાડી કે ઉત્તરાયણમાં ચાઇના દોરી ના વાપરતો. હું તો આ ચારની આ વગર વગર કરું, પણ આ જોજે શીખર ચો ઉધી આ દોરી ગયા. ઈમો ઈમો તો મારી તમાકુ સાફ થઈ ગયા, તમાકુ સાફ થઈ ગયા. ઉત્તરાયણ ના જોઈએ તો ઉત્તરાયણ ના જોઈએ. અલા એ મરો કી, મરો કી, ઓયથી મરો કી. આ હરા જતા જ નહીં. ના ના, નવી નવાની તમારા ઘેર ઉત્તરાયણો આવી હતી. આ તમાકુ ભાજી નાખી મારી. તાણા વળી કંટાળો આવી ગયો, કંટાળો. હવાની હું આ હવાની આ દોરીને બોરીને બધી ભેગી કરું ચાઇના દોરી. મારે તો ઓગળોય કપાઈ ગયો મો. તાણા હું હાય, હા તે આ ઉત્તરાયણ જાણે તો પતંગો ઘેર લઈને આવતા હોય તો શી ખબર. અલે એ, અલે એક ઓમ બૂમ પડે, એક ઓમ. આ તો એક નંબરનો
કાશી શેડો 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 શેડો.
નેકળજે હોયથી,
હું સપન પણ હું સમ પણ પતંગ જતો રે મારો તમ.
નેકળજે. હા હા, નેકળજે. એ તારો બાપો નહીં લાવો પતંગ તો ઓય ઓમ ઓમ જો ઓમ જો દોડે હારા. તું તો કડવા બાનો છોકરો ને, તું તો નાલાયક મો નાલાયક હ.
ઓહો,
ના ના, પાંચમી વાર તને ના પાડી.
પણ હું તો હાલ જ આવ્યો છું. પણ
હેડ હેડ, આ પાંચમી વાર આવ્યો. પેલાય મી તને તો બૂમ પાડી.
પતંગ જતો તો પતંગ જતો રે મારો મોય.
તું નેકળજે હોયથી. પતંગ વાળી ના જો તારો મોટો ઢોઢિયો થયો, પણ જો કે પતંગ પકડવા દોડે, પતંગ પકડવા. તમે ચો જી માર તો દોરી પેલી ચાઈના. અરે રે, એ રહ્યો. હાય હાકી, હું તો હવાની એવું ભૂખે લાગી, પણ ના, ઉતરાનો ખીચડો ને બીચડો આજ તો ખાવો જ નહીં. મારી તમાકુ કોઈ થવું ના જોવે તાણા. હાય, અને કડવા બાનો છોકરો તો વાપરતો જ નહીં, વાપરતો જ નહીં. શીખર કયા જન્મનો હોય જ નહીં ખબર પડતી. હાય હાચી હું તો.
શેમ ભાભી એકલો બક બક કરો છો? બધા ઉતરાયણ છે તે.
બીજો આવે.
અલા તારી નેકળજે હોય છે, નેકળજે, મારી તમાકુ ભાગી નાખે. નેકળ. જોજે ઓમથી ઓમ ને ઓમથી ઓમ દોડે હતી.
ભાભી ગાળો ના દેજો, ગાળો ના દેજો. આ તહેવારનું કોઈ છોકરો આવે તાણે જે
એટલે કોઈ તહેવારનું, એટલે કોઈ મેઠા ભાઈ, આ કોઈ આ ચેટલી મહેનત થાય તાણે આ તમાકુ થાય. આ ચેટલી ભાગી નાખી. ઓમ જો આ પાંચમી છઠ્ઠી વાર મેં એને કીધું, વાપરતો જ નહીં આ કરવા મારો છોકરો. ના ના તે અને આ ચાઇના દોરી નહીં, ના નહીં પાડી સરકારે વાપરવાની, ના નહીં પાડી.
ના, એ વાત તમારી ભાભી 100% ચાઇના દોરી ના વપરાય, એ વાત સાચી તમારી.
ક્યારની હું તો આ ગોટા વાર વાર કરું યા ચેટલી ભેગી કરી તોકણ મી.
હા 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 હા.
અરે આ તમાકુ સાફ થઈ જાય ભાઈ, બોલવું પડે.
ડળો કે પછી પેલો ઉત્તરાયણનો શીસડો તો ખાઈ આવો, પછી હું હાય હાય કરો તો મરી જાઓ એમને એમ તો.
હવે આ ખીચડો જ છે, આ તમાકુ ભાગી જાય ની તો ના ખપા મને ખીચડો ને બીચડો તાણ.
હવે રવાનું ઉત્તરાયણ તાણે છોકરો પતંગ ના પકડવા દે તો કોણ દોડા તાણે?
પણ આવું તો ના હોય કોઈ છે.
તાણે
યુવાના બાપાને હું તો કહું કે ના લઈ દે પતંગ. આ દોડા દોડ કરવામાં તો લોકો ચેટલા એમને એમ પતી ગયા.
કશું ના ભાભી, આ ઘેર જો, ઘેર જો, ખીસડો ખાઈ આવો અને લાડવા બડવા ખો ઉત્તરાયણ ના.
ઘેર તો નહીં જવાનું ભાઈ, આ ધ્યાન રાખવાનું અમારે. એક તો વાયરો પાછો ઓમ નો કે મેઠા ભાઈ, તે દોડી ઉડી ઉડી ઓમ.
એ ડોશિયાઓ, એ
બૂમો પાડામાં ડોહા જેવું.
તમારો ભાર છે.
હું આ ડોહા
આ ઘેર લાડવા બાડવા બનાવો કે ઉત્તરાયણના સાથે દાળ ભાત બનાવો? ભૂખ લાગી છે, ખાવા નહીં બનાવવાનું?
ખીચડો બનાવી નહીં આવી તો ખાઈ લો કે ઢીચી લો કે તમારે ભૂખ લાગી હોય તો.
હું તને ડૂસા પરું?
ખીચડો નહીં બનાવ?
ખીચડો એકલો એવું કાંઈ હોય? છાશ બાશ લાંબી બબલી વલોણી ખાવા.
તે તો જો ડોહા, આજે તમે મને કોઈ કહેશો નહીં, મારા તમાકુનું ધ્યાન રાખવાનું. હમણાં મી ખીચડો ને બીચડો કોઈ ખાધો નહીં, તમારા માટે બનાવીને આવ્યું. આ વાયરો હું ઓમ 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 બદલાય ને તો સારું કહેવાય.
હા ને હું વળી ખાવાનું બનાવતો નહીં વળી.
પણ બનાવીને તો આવ્યું ડોહા. હું આ કડવા ભારો છોકરો હાવ રોલું, હાવ રોલું. આ દહમી વાર મીને કીધું તો હોભળતો જ નહીં, હોભળતો જ નહીં મું તાણે વળી.
અલે હે ટીનિયા, બહાર નીકળ, બહાર નીકળ, જે જ્યાંથી.
એ નેકળ કરે કે હમણાં એક મૂકે તો હતી. હું જાઉં જાઉં, કેટલી વાર કીધું મી તને?
તાર બાબો પતંગ લાયા જ નહીં લ્યા.
તાણે હોભળતું જ નહીં.
જા હેડ. લ્યા
ઈ તો નહીં જાય, ઈ તો નહીં જાય. નકટો હારું.
અલી ડોશી ઉતરેણ છે હવે, બે છોકરો બે હોઠા ભાગી મોકો લડવા ના જવાનું હોય, ઉતરેણ છે.
તે હું કોઈ લડવા નહીં જતી, પણ કોઈ કોઈ આવું ના જોવે.
હા
જો મારે તમાકુ તૂટે નહીં તો મને નહીં ખમાતું, કહી દઉં.
હા, તું આય
આય નહીં, હું તો આયે. હોભરો હોભરો કી વાયરો ઓમ છે ને, તો વાયરો ઓમ થશે ને તાણે હું આય.
હું જગ્યા. હા
હેડો. હા, તમે જાઓ, તમે તાર ખાઈ લો અને છાસ લેતા જજો ગલ્લેથી. મારી વાટે બેહી રહો છો તી. હવે તો કોઈ આવે ને તો મારું તાણે હું. હાય
જો કચરો કચરો કેટલો કચરો ઉડીને આવા ડોહા જોજો, બધો પોદો આ બાજુ. બહુ ખીચડો ચડી ગયો કે નહીં? આમ બોલાવો કે નહીં? મોઢામાંથી મગ બોલાય કે નહીં બોલાય?
ખુશા ખુશા ના પાડી ખાલી પેલું કુવાનું પાણી રવા દે, કુવાનું પાણી રવા દે.
આ ખીચડો ચડી ગયો કે નહીં?
તાર કુવાનું પાણી થી હમુદા કઠોર કક બઠોર કોઈ સળે છે? હું કહું છું કે પેલા રૂપિયાબાન બોરીથી લાય તો સડી જાય, સડી જાય. આ કુવાનું પાણીથી નહીં સળતું કશું.
આ પોણી નાખો થોડું, એ તો ચડી જશે. આ પોણી પેલા પોણીમાં બધા ના ટક, ખીચડો બધો ચડી જાય.
તારી મોનો હા હું કરો હવારવાનું પાણી વેરું.
અમે રોજ રોધીએ છીએ ને કોઈ.
શીસડો ખાઈ ખાઈને તો ફૂલ્યો છો, સડી જાય ખબર છે કે મને.
બધું ધૂળ ભરાશે, ઢોકળું બંધ કરજો, ધૂળ ભરાશે.
તું જાય છે કે ગરમ ગરમ તાવે તો સોંપ્યો ગાલ ઉપર હમણાં.
કચરો વેણી લેવા દે આ ડોહો ને મોનસન.
કંટાળો એક તો તાણ એક તો શાન હવારો.
આ બેસતો નહીં લે, મેલી દે જઈડો.
આ ટીણીઓ હતો લી એ બોલાય ગહેરાને, ગહેરાને બોલાય, એ ટાવળિયાને બોલાય.
ઓવા આમ હેડ ઘેર હેડ, તા બાપા તારા ટોટિયા ભાગી નાખશે.
આમ હા એક હમણાં, હા તારો હમણાં ચોખલા ચાલીને ખેંચી નાખ્યો હમણાં. એક પગ તું પકડ, એક પગ પણ ફાડી નાખશે.
એ ખોખર તો નહીં, ગઈ વખત પૂછ્યો તો એ ભૂલી જો. મેલશે મેલશે હું કહું,
1000 રૂપિયાના, 1000 રૂપિયાનો પતંગ, 1000 રૂપિયાનો પતંગ લાયા મેલ્યા છે.
તો મારો પતંગ જતો રહ્યો, તમે બોલ્યા એમાં તો.
અલ્યા ભેગા કરીને કળી કરવાની છે.
આવડો મોટો થયો, શરમ આવે કે નહીં તને? કોઈ
ટાવર જેવડો છે ને પેલું 10 ફૂટનું ઝેરું લઈને ડોળા છે. કોકના વાયર તોડી નાખે, કોકની વગર વરગડીઓ તોડી નાખે.
તાને જ પકડાય બાપા.
હમણાં કે હમણાં સાથે ગોધો મેં મરી ગયા હમણાં હાલ હમણાં.
જોજે આ, જોજે આનો જીવ તો આમ આકાશમાં બે ખીચડો થઈ ગયો. હેડ હવે ખાવા તો ખાવા દેવાનું હે.
તમે ખાઈ લો કે હું ખાઉં છું પછી?
આમાં એ જ જહેડા હમણાં હાલ તારા સોડિયો સોલી નાખ્યું. સોન મણો કર મજા.
હાલ હાલ લાવો.
હું થાળીઓ લાવું હેડો બેહો.
કંટાળી જા, કંટાળી જા. હવારો ને તને શાનો કહું છું કે પેલું ઘંટી દહીણું પડ્યું છે.
શીશડો બનાવ્યો ને શું કરો છો દહીણું?
આયો આયો
જો
સોય નહીં આવ્યો, બેસ.
લે આ પાણી મૂકો અહીંયા, હું આવું.
સોય આવ્યો નહીં, બસ એમ કરીને દોડવું જ છે. આયો આયો કરીને રાતે 12 વાગે હું બખતો તારો.
તારી પતંગ આવ્યો એટલે પણ
રાતે 12 વાગે, રાતે 12 વાગે.
બસ હવે હવે બેહી જાઓ ને, હવે શાંતિથી બેહી જાઓ. હવે શું કા બોલો હે ને?
પણ આખો આખો દાડો દોડ દોડ કરે છે. રાતે બકતો તો 12 વાગે હું સમક્યો.
તું એ ચપી ખાતો હોય તો આખો દાડો પતંગ પતંગ.
અરે માં ઉતરાયણ આવી છે ને, પણ
કોક દાડો કજિયા લાયે, ગોમમાંથી કજિયા લાયે.
ભલે ઉતરાયણ આવે છે, પેલા 1000 રૂપિયાનો નહીં લાવ્યો. તે 1000 રૂપિયા હું કોના કોના
લોકોને ખેતરોમાં દોડ દોડ કરો હ, આ કજિયા ના લાવો.
મારે પતંગ પકડવા જવું છે.
કજ્જો તો લઈને આવો ને તો ભોડામાં જ લાકડી મેલું.
લે બે હેડો, તમે હવે બોલતા નહીં.
એ હરખી હરખાય થોડું પાણી વીરવાનું સમય ઝેરું નાખ્યા દેવા દે.
પણ ઓય મેલો કે નહીં જોઈ જતો હું તો.
તાર તું બંધ થા મેલો ખીચે એ બાઈક
આ મો આમાં ભાગી બાળી કોટો નહીં જતા. મારા બાપુ તો ઊંઘી ગયા.
લે ખાવાનું કાઢજે તને ના હોય.
લે હેડ, ચલો ખાઈ લે હેડો.
અરે લાલ્યો ને લાડવાદાર આવે છે, પણ જવા દે.
અલ્યા આ છોકરો જોજે મોના,
આ જોજે અલ્યા એ તારે મારા હણ તને બોડું તે નાખ.
ઓના શું કરવું હવે?
અલ્યા છો જોઈ ના પાડું છું લે પાછો વળ.
અરે ઘરે જો.
હા કેટલા જોઈશ?
યા સાવલ્યા પતંગ આ પતંગ કરી કરી નાખે.
સોડિયા પાડી નાખું તારો, સોડિયા પાડી નાખો.
લે ડોહા, હવે બહુ દોડ દોડ ના કર.
અર્યા
હવે છોકરાનો હે શું આટલું દોડવાનું હોય?
ફાંસી જો હું ફાંસી જો મારો બેટો આમ પેલા રોધડાના ગોળી એવો દોડે છે ને તું આ તો તું ગમે તો પણ સોડિયા પાડી નાખો તાર.
અર્યા
તું એ હું બૈરાન ગોળી હવે છે તો હું હાથ ફાંસી ગયો.
ભાઈ રજો તું છે ટાળો એવો છે તારો તાણ.
બોલતો ના કમલો લોબા હોટે હમણાં સણકાય હમણાં ડફડાને.
ભાઈ રજો છે તાણા આ પતંગ પકડવા લે. હવે આ તારી ઉંમર છે ને કે હેડો તમે કેમ હેડો તોય છે તાણે તાણા પતંગ લૂંટવા જોઈ છે તાણે તાણે
તારો ભા પકડવા જાય છે, તારો ભા પકડવા બંધ કે ડોહા હમણાં હાલ લોબો કઈ નાખ્યો હમણાં. એક તો હું કોઈ પતંગ લૂંટણીયો છું?
પતંગ લૂંટવા નહીં જતા.
ગોડો છે કો.
લે આ ડોહાને કઈ સમજણ નહીં પડતી.
અલે આ પતંગ ના વાપ લામ છે આખું ઘર ગોડું થયું છે કે પતંગ પકડવા.
મેઠે મારી માની છગન એમાં હાસુ કહું છું બસ. આ જાડીની રીત તારા ઉપર દેકડી દે હમણાં હાલ હમણાં.
એટલે પણ હું કામ અમે નહીં ઘેર પતંગ લાવી દે તો જ લૂંટો કે ના આવે છે.
આ છોકરાને પકડવા જઈએ છીએ, પતંગ લૂંટવા નહીં જતા.
હા
હું હે હે
પણ તમે મેલજો એમને સાલ, પેલા છોકરા લે હેડો પકડો.
તમારા મને
છોકરો તારો છોકરો એ પતંગ જેવો છે, હું બરાબર નો ઉડ્યો છે. આમ શિખર શે બાદ જાય છે છોકન પડસ ઝાકા હારા બગાર કોથળ તો હારા ટેટા જેવો છે ને.
એ તો ભાઈ બાપ એવા બેટા હોય, બાપ એવા બેટા હોય, બાપ એવા બેટા હોય.
ઓને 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 ક્યાં લે અને કે હમણાં ભોઠંગડા જેવો કઈ નાખ્યો હમણાં.
આવા કજિયા આ તહેવારના દાડે કજિયા નહીં વરવાના. આમ હેડો ને તમે
મેં ઝાક હમણાં હાલ હમણાં પહેરાઈ ગયો હમણાં હાલ હમણાં.
હેડો ને
ભાઈ ભૂલ થઈ જાય
કોઈ મારી હારી તારા કરતી તું ના કરતી તું હેરાન કરે છે વધારે.
કજિયા વર્યા વગર. પણ હેડો ને હવે કજિયા નહીં લેવા.
આ જોકો
કડવા, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
લે બસ હેડો હવે.
કડવા ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મારે માની છોકર બધી બધી કરતા છો આમ ડોશી આમ આવી બાહુબલી હોય તો આમ પાછળ ટેકો ના કર ડોહા. અલે બંધ કર કે મારી હારી હવારે રોટલો કરતી હતી તવામાં ખાલી આમ આમ કરી તો રોટલા સારી કરતી એવા ટુકડા થઈ થઈ પડે. તારા હાથ આગા રાખજે,
પણ તહેવાર ટોકડે કજિયા કર્યા વગર ખાવાનું બાકી પેલા છોકરાને લઈ લો ને.
જોજો પેલા કંચેરમાં બગડ્યા,
આમ હેડો, કહું તો આમ હેડો, આમ તું એ
તારા હાથ બાદ
કંચેરમાં છોકરા.
જાના મોહણીયામાં તને
અને મારા વળી ભૂલ થઈ ગઈ, મારા સમજમાં ભૂલ ના થઈ ગઈ. મૂકો આ કળ હોય તાણ પતંગ પકડવા લૂંટવા નાઠો હોય. આ પેલો છોકરો એનો વિચિત્ર છે હો.
હાય બાપ, હવે થોડી શાંતિ લાગે. આ ચેટલા હું તો આખા ગોમના છોકરા હોય આઈ આઈને આ પવન ઓમ ખરી કે વાયરો ઈમો બધા છોકરા હોય. હવે તમાકુ માં તો હું ના હોત ને તમાકુ સાફ થઈ જાય સાફ. આ હમણાં મારા ભાઈના ત્યાર વારે મામેરું લઈને જવાનું અમારે. ના ના ત્યાં આ વેકા છે.
જા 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 જા.
અલા એ ડોબા ડોબા, તું સુધરતો નહીં, આખું ગોમ સુધરે પણ વર વોદરા જેવો હોફરતો જ નહીં.
મારે માની છોકર તું ગમે જા જા.
ડોહા જો જો હવે હાથમાં ના આવે ડોહાસકો તમે ઓહે દોડી દે હો.
એ પકડ કવાને પકડ.
અલા ના આવે હવે.
આ આખું ઘર ગોડું થયું, આખું ઘર. આ શરમ કરો, શરમ કરો. ના ના તે સુનીતામાં શરમ નહીં આવતી, શરમ નહીં આવતી? આટલી ઉંમરે તમે પતંગો લૂંટવા દોડ્યા હોતે. આ તમે કડવા બા
આ ઓને સમજાવો તો પેલા તો ઓને સમજાવો પેલા.
ભાભી તારો ભા ભિખારી છે?
શીખા હવાની પેલા તમારા છોકરાને બૂમો પાડું, તાણે ભિખારી હશે તાણે જ કે લૂંટા લૂંટ કરો કી. અને ઈમો
રૂપિયા હજારના પતંગ ને દોરી લાવ્યો છું એના માટે, પણ આ છોકરો માનતો ને છોકરાને પકડવા દોડે, હું પતંગ પકડવા નહીં નીકળ્યો.
એટલે ટીનાને પકડવા, ટીનાને પકડીને ના હોય તો ફટકારો બાપા.
ઓવે ખાવાનું હજી તો લઈને બેઠો ને.
હું તો હવાની એને બૂમો પાડીને કંટાળ્યું.
મારા તો ફટકારો ને મેર આવે ને તો એને ટૂંપો દઈને પટાઈ દેવો.
આ ચેટલી તમાકુ મારી તોડી નાખી. હે જો તો જો તો દોડ દોડ કરે.
પણ
હું 500 વાળીને કીધું કે બેટા ટીના હોફર પર જો હોફર તો હા આવો નફટ તો છે હો તમારો છોકરો.
અચ્છા ચાંદના દોડીએ બુન એના ઓહે જ.
અચ્છા છન્ના છલ્લ છમ એટલી ફળ હમણાં હાલ ના પાડજો. તારી માને આવું કર કે હરખી તે ઓખ સંભળાય સંભળાય. કાલે કોનમાં બેરો થઈ ગયો છે રોય, કીધું માનતો નહીં. આ મારે કેટલું આ ભરવું પડે છે.
ના ના એક કોણ પટ્ટાની આલો તો હેનો નો હોભરે
આમ હેડ કલે તારા બાપો તને ઘરમાં નહીં પહેવા દે, ટોટીઓ તારો ઘરમાં નહીં આવે. આમ હેડ કા
હોભરે હોભરે.
એ શું કરતો હતો? હું કરતો હતો? દોડ્યા કો છે શેરી ઢબક ઢોલા.
ના ના આ તમારું નહીં હોભરતા, અમારા પારકાનું તો હું હોભરે, મા બાપનું નહીં આવો.
બસ ભાભી, એ બીના ભાભી, હું કહું મારી છોકરા વખતથી હું માફી માગું છું.
આવા તો છોકરા ના હોય.
આમ છોકરો છે, તહેવાર છે, તહેવાર છે, આ છોકરો દોડ્યો એટલે.
ના ના હવે એમાં તમે ચો માફી માંગો. પણ આ તો કડવા ભાઈ આ કોકની આ ચલો આ તો મારી, આ તો હું હવાની હોર રાખીને બેઠી હું. આ બાપડાને ચેટલાની તમાકુ ને બમાકુ ને બધું શાપ આવી રીતના દોડામ દોડ ખેતરમાં થાય કોઈ કોઈના.
ના ના બરોબર. મામા હેઠા પછી આમ વાળ હોય ને
અબુને હમણાં સમજાઈ દઈએ હવે આજનો દારો સમજાઈ દઈએ.
હું સમજાય તો બે ઢોલ મેલીને ઘરમાં નાખો.
ઘેર જઈને તને સમજાવું છું અને છોકરાને સમજાવું છું.
પણ મારા શું વાંક ડોહા તો ઘડી ઘડી મને કહો.
એ નાટક હું કા કરતો હતો? માં ના શીખવાડે?
માં ના શીખો તો બાપ શું કરે? તમે શું ખીચડો હલાવતા હતા ઘેર બેઠા બેઠા?
બાપ આખો દાડો મજૂરી જાય છે,
વળી
હારું હોભળો,
ખેતરમાં કામ કરે છે.
ઘેર માને ખબર ના પડે કે છોકરાને શીખવાડી ગોખલો કાઢે ને કે આ હોટી આખી મોય જવા દો.
હા, એના બાપના હોય છે, બીજું કોઈ નહીં. હેડો આમ ઘેર. હું ના આવે નહીં આવે હો, અમે એને બોલાવી લઈએ.
હવે
હેડો આમ ઘેર.
બોલે હેડ હવે લઈ આવીએ.
લડશો ના છોકરાને વાદે.
પણ તો તમારે જેવી પાતળી પણ કઈ નાખ્યું હોટીઓ મેલી મેલી છોકરાને ધ્યાન રાખતો નહીં. આ લહો પડે મારે થાય છે.
આ જોજે, આ ઈમો ડો છોકરાને વાદે ડોહાન ડોહી બેવ લડે. મારે તો હવે વાયરો આમ જો ને તે હું હવે ઘેર જાઉં અને પાછા આમ આમ તમાકુ ના હેરતા ભાઈ.
એ હા
જવા દે મને તો હવે, મારા ડોહો બાપડો ખીચડો ખાધા વિના બેહી રહ્યા છે.
ભાઈ, ઉતરેણ છે, ઉતરેણ છે, બપોરના 2 વાગ્યા બોલો, હજી શીશરો પાડ્યો નહીં. ના ના, અમાર ડોશી જો છે હેતરમાં હાથ રાખવા તમાકુની. ના ના, ઓહો, જો હારું ઉતરેણ છે પણ આકાશમાં 10 પતંગ સગે છે. અને અમારા વખત તો એટલા પતંગ એટલા પતંગ, 4 વાગે તો શેર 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 એવું બોલો ને, ફુંદી પતંગ મેણિયાની. ના ના, શું કરવાનું હવે, હેડી જાય સંસાર છે ભાઈ, સાલ્યા કરે બધું. અને એ આવું છે હવે, હવે આવું છે, ભૂખ લાગી છે બરોબર ને, એટલે હવે છૂટ્યો છે સમ સમાટ ઉડાડતો છોકરો છે ભાઈ, તમાકુનો 10 પત્તો તોડી નાખું ઉતરે ને શું કરવાનું? આ બાજુ હળો.
હાય, તો પતંગ તો ફાટી ગયો પણ દોડી હાથમાં આવી. આ પાછું શું ભરાય છે? હા, બીનામાં જતો રહેશે એ બાદ જવું હમણાં એકાદ બે ત્રણ પતંગ પકડું પાછા, એટલે દોડી તો વેઠી લઉં.
આ હવારની હું તો ખાધા પીધા વિનાની એવી થાક્યું ને તો હવે તો ચાલવાના હો નહીં. ઓમથી ઓમ ઓમથી ઓમ છોકરાની પાછળ ને પાછળ દોડી રહી હું તો. આ પતંગ પતંગ જો કે જેટલા પતંગ ભેગા કર્યા મેં તો વીણી વીણી ઈમો જ ઈમો જ છોકરાઓ તો ખેતરમાં મારા ઓમથી ઓમ ને ઓમથી ઓમ રવાડા કરતા હતા. હમણાં ઘેર જઈએ એટલે હા બીનામાં એક પતંગ મને હાલો, એક પતંગ મને હાલો, બધા છોકરા ફરી વળશે. હા, તો છોકરા આજુ બાજુ બધા ખુશ થઈ જશે કે બીનામાં બીનામાં તો પતંગ લાવી.
ઉભો રે લ્યા, ઉભો રે.
હા બાપા,
હું ના પાડતો તો કા એને કહું છું કે દોયડો બેઠે નહીં, પેલી ડોશીને ભરવાની છે દોયડી અને બેઠા છે દોડી નાઠો.
લે આ બીના
અરે તારો ભાઈ લોહી નીકળી હતી. આ ગોઘડું કાપું એ પકડજે, હાલો પકડ.
હા, લે દોરી લેજો પેલા તમે સાઈડ.
અલ્યા આ જોજે, આ હું ના હું એને કહું છું કે ઉભો રે, પણ એના મને બીખમાં નાઠો હારો અને હું ભારી ગયો છું કે વકન અને વાગી છે દોડી. ડોશી ઉપર છે ખોય છે ઘણું ઉપર. અરે વાઘુ પણ ડોશી ના જોજે, ગોઘરાથી લોહી જાય છે. પકડ જલ્દી ફટાફટ. આ છોકરો મોડું કરે છે, ગમે તે કોઈક રિક્ષા બિક્ષા ના હોય તો.
મારે માની છો કે છોકરાને તો બાપડાને શું ખબર પડે કે આ નાટક હવે નાટક નહીં કરતો કે વાઘુભાન ડોશીનું ગોગળો ખપાઈ ગયો આ થાય ના દોડી. અને ટીણ્યો તો આલ્યા ગેરાય ગેરાય, તારો સોડિયા પાડીને તારો પતંગ ને બતંગ કાઢું છું. મારે માની છોકરા હું ના પાડું છું કે દોડીને આ લડી લાવતા જોજો, આ નાટક કર્યું. અને આ એક 3 રૂપિયાની દોરીમાં ખાલી આ પેલી આ બાપડીનું ગોઘરી કપાઈ જાય. અને તમે આ મારી માની છોકરાના દોરડીઓ ને બોરડીઓ હાંસવીને વાપરજો. સોય ભૂંસો બૂંસો પડી હોય તો લઈને શોખ બારી કૂટજો. અત્યારે પક્ષી રસ્તા ઉપર સોય આડી પડેલી દોરડીઓ કોકનો જીવ જોખમો ના મૂકતા. એ રીતે વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને ઉત્તરાયણ હારામાંથી કરી હોય ને લાડવા ઠોકજો.